ગુનાખોરી પર અંકુશ લાવવા સુરત શહેર પોલીસ અનેક પ્રયાસ કરી રહી છે, ત્યારે આગામી સમયમાં આવતા તહેવારોને લઈને સુરત ઝોન-4માં સમાવિષ્ટ પાંડેસરા, Khatodara, અલથાણ, ઉમરા, વેસુ, અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા 200 જેટલા આરોપીઓને એકત્ર કરી પોલીસ દ્વારા ફરી ગુનાના ન કરવા માટે તેમજ કાયદામાં રહેવા કડક સૂચના આપવામાં આવી હતી કે સુધરી જજો, હવે કોઈ ગુનો કર્યો તો ભારે સજા થશે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
આગામી સમયમાં તહેવારો શરૂ થવાના છે, ત્યારે સુરતમાં ગુનાખોરી રોકવા પોલીસ દ્વારા સતત આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે. સુરત ઝોન-4માં સમાવિષ્ટ પાંડેસરા, Khatodara, અલથાણ, ઉમરા, વેસુ, અઠવા પોલીસ સ્ટેશનના વિસ્તારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા 200 જેટલા આરોપીઓને એકત્ર કરી પોલીસ દ્વારા ફરી ગુનો ના કરવા તેમજ કાયદામાં રહેવા કડક સૂચના આપવામાં આવી હતી. આરોપીઓને એકઠા કરીને પોલીસે ચીમકી આપતા કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ તમામ આરોપીઓ વિવિધ શરીર સંબંધિત હિસ્ટ્રી શીટર, ટપોરી અને તમામ મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા છે. તેઓ હાલમાં જામીન પર છે. તમામને પોલીસ સ્ટેશન બોલાવીને કડક સૂચના પોલીસ દ્વારા આપવામાં આવી છે.
आज माननीय डीजीपी सर, सीपी सर की सूचना से सूरत शहर के जोन 4 विस्तार के 6 पुलिस स्टेशन के वे आरोपी जिन्होंने पिछले वर्षों में मारामारी में शामिल रहे हैं, राइटिंग में शामिल रहे हैं, एनडीपीएस के गुना दाखिल हैं, बूटलेगर हैं या और कोई तरह के गंभीर गुना है, उन सभी को आज यहाँ पे बुला के अपराध के संबंध में समझ की गई है। हमारे पूरे गुजरात में जो मेंटर स्कीम चल रही है उसके तहत हमारे मेंटर्स को भी साथ में रखा गया है और उन दोनों का, मेंटर का और आरोपी का आपस का जो रिलेशन है उसके संबंध में भी इस मीटिंग में चर्चा की गई है। सभी जितने आरोपी हैं जो जेल जाके आए हैं, कोई बेल पे छूटे हुए हैं, इन सबको भी समझ की गई है कि दोबारा अपराध में शामिल नहीं होना है।
ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે આવા તમામ આરોપીઓને સમજાવવામાં આવ્યું છે કે હવે કોઈપણ પ્રકારના ગુનામાં સંડોવાતા નહીં, કાયદામાં રહીને જીવન જીવવા કડક રીતે સૂચના આપવામાં આવી છે. સાથે જ આ તમામ 200 લોકો પર પોલીસ સતત નજર રાખી રહી છે. આગામી સમયમાં આવી રહેલા તહેવારના સમયમાં લો એન્ડ ઓર્ડર જળવાઈ રહે તે માટે તેમને કડક સૂચના આપવામાં આવી છે. બોલાવેલા આરોપીને પોલીસે ચેતવણી આપી કે જો ભવિષ્યમાં કોઈ ગુનામાં પકડાશે તો તેમના વિરુદ્ધ તડીપાર કે પાસા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ અગાઉ પણ Surat Police દ્વારા આવા અસામાજિક તત્વો સામે આ રીતે કાર્યવાહી કરાઈ હતી અને ભવિષ્યમાં પણ આવા પગલાં સતત લેવામાં આવશે તેમ પોલીસ તરફથી જણાવવામાં આવ્યું છે.